જે વસ્તુ આપણને સહેજે મળી જાય તો તેની કિંમત આપણને નથી. ત્રણ વસ્તુ મળવી આ સંસારમાં એ અતિ દુર્લભ છે: મનુષ્ય જીવન, મુમુક્ષતા અને સાચા સંત.
જે વસ્તુ આપણને સહેજે સહેજે અને સુલભતાથી મળે ને એની કિંમત ના હોય અને એને દુર્લભ ના ગણાય. આજે સોનું કેમ મોંઘું છે? કારણ કે બહુ થોડું મળે છે. પણ આ યોગી બાપાએ કીધું ને કે આટલી બધી પૃથ્વીની અંદર જેની અંદર અનાજ પાકે એવી જમીન કેટલી, પછી જેમાંથી સોનું મળે એવી જમીન કેટલી, જેમાંથી હીરા મળે એવી જમીન કેટલી, તો એ બધું ધીરે ધીરે ઓછું થતું જાય. એટલે જે આપણને ઓછી સંખ્યામાં મહા મહેનતે વધારે કિંમત આપીને મળે ને એ આપણા માટે એ વસ્તુ દુર્લભ થઈ જાય. એકવાર એક પ્રશ્ન પૂછવામાં આવેલો હતો કે દરિયાને કાંઠે આ રેતી છે, રેતીના બદલે બધું જ સોનું હોત અને સોનાની જગ્યાએ ખાલી રેતી હોત તો શું થાત? એટલે એનો ઉત્તર આપવામાં આવેલો હતો કે જેવી કિંમત અત્યારે સોનાની છે એટલી રેતીની થાત. કારણ કે પછી સોનાની કિંમત ના રહે ને, બધાને કોઈને પછી ચોરી કરવાનું મન થાય, ત્યાંથી જેટલું લેવું એટલું સહેજે મળે છે. એમ જીવનની અંદર જે પણ વસ્તુ સહજતાથી સુલભતાથી મળે એની આપણને કિંમત નથી. ગુણાતીતાનંદ સ્વામીએ જેમ કહ્યું કે દુર્લભમાં દુર્લભ સત્સંગ, દુર્લભમાં દુર્લભ એકાંતિકપણું, દુર્લભમાં દુર્લભ ભગવાન, દુર્લભમાં દુર્લભ મનુષ્ય દેહ, આ આપણને મળી રહ્યા છે, આપણને મળી રહ્યા છે, દુર્લભ છે, પણ આપણને એની કિંમત નથી. કેમ? કારણ કે આપણે કશું જ એનું ચૂકવ્યું નથી. ગુણાતીતાનંદ સ્વામી એક વખત જ્યારે જુનાગઢની અંદર હતા, સભા ભરાઈને બેઠેલી અને એ વખતે સ્વામી આવી રીતના આસન પર બેઠા હતા અને એક હરિભક્ત આમ પગે લાગે આવી અને પછી સ્વામીના ત્યાં આસન ઉપર એક અંગૂઠામાં વીંટી, જે વીંટી જેવું કહે ને એને ફેરવો કહેવાય, એવું વીંટી જેવું એક સોનાનું ઘરેણું હતું. સ્વામીની ગાદી ઉપર મૂકીને કીધું, સ્વામી મને આ રસ્તામાંથી મળ્યો છે.
ત્યારે ગુણાતીતાનંદ સ્વામીએ કહ્યું, મૂકી રાખો, જેનું છે હમણાં લઈ જશે. સ્વામીને ખબર નથી આ કોનું છે, પણ સ્વામી એટલું બોલ્યા કે આના ઘડાવનારા જુદા છે અને આના પહેરનારા જુદા છે. તો સ્વામીને તો કંઈ ખબર નથી કોનું છે કે નહીં, પણ સ્વામી એક સહજ ભાવે આવું બોલ્યા. અને આવી સભા ચાલતી હતી એટલામાં એ બાજુના કોઈક નજીકના ગામના એક ગરાસિયા હરિભક્ત હતા, એ પણ આમ પગે લાગીને આમ આવ્યા અને સ્વામીની ગાદી ઉપર પેલો ફેરવો જોયો. એટલે ગુણાતીતાનંદ સ્વામીને એને કીધું કે સ્વામી, આ ફેરવો મારો છે અને હું ક્યારનો શોધું છું. હું જમવા ગયેલો ત્યારે મેં જે છે એને આંગળીમાંથી કાઢી અને ઓટીએ ભરાવેલો, ક્યારે પડી ગયો એ મને ખ્યાલ નથી, હું ક્યારનો શોધતો હતો. ત્યારે ગુણાતીતાનંદ સ્વામીએ કીધું લઈ જાઓ. સ્વામી આમ હાથમાંથી આમ પકડીને પણ ના આપ્યો. સ્વામી કે લઈ જાઓ, પણ એટલું બોલ્યા કે આ તમે ઘડાવ્યો નથી. ગુણાતીતાનંદ સ્વામી શું બોલ્યા કે આ તમે ઘડાવ્યો નથી. એટલે પેલા દરબારે કીધું કે હા સ્વામી, આ મારા બાપુજીએ ઘડાવ્યો છે અને હું પહેરું છું. સ્વામી કે એટલે જ તમને એની કિંમત નથી. અને પછી ગુણાતીતાનંદ સ્વામી જે બોલ્યા કે સત્સંગી પરિવારની અંદર આપણને જન્મ મળ્યો હોય એટલે આપણે ઘોડિયામાં હઈએ ત્યારથી જ આપણને કંઠી તો બાંધી દે, એ કંઠી બાંધી દે, પણ એ સત્સંગની ગરજ રહે નહીં. આપણે એની અંદર કંઈક ને કંઈક જે છે કે ને કે ચૂકવી હોય ને કિંમત, તો આપણને એની કિંમત રહે. આજે સંસારની અંદર લોકોને કેવું છે, એક સારો જમાઈ મળે તો અમે કે અમે સારો જમાઈ મળ્યો, એનો આનંદ થઈ જાય. ત્યારે જેમ શંકરાચાર્યએ કહ્યું ને કે સંસારની અંદર ત્રણ વસ્તુ દુર્લભ, એક મનુષ્ય જન્મ, એક જે છે મુમુક્ષુતા અને એક સાચા સંત મળવા. આ ત્રણ મળવું સંસારમાં દુર્લભ, બાકી બધું જ મળી જાય છે. તમે જુઓ ને, બાકી બધું જ મળે, પણ આટલી વસ્તુ મળે નહીં. તે ભગવાને આપણને આવું સરસ શરીર આપ્યું. આપણે વિચાર કરીએ કે આ શરીરની કિંમત આપણને કંઈ ખ્યાલ નથી, પણ આ ખોરિયું જે છે તમે જુઓ ને એની કેટલી કિંમત છે. મુમુક્ષુતા, મુમુક્ષુતા ઘણાને શરીર મળ્યું અને એની કિંમતનો એને ખ્યાલ નથી ને, એટલે વેડફી નાખે છે. એને શું કર્યું? એ વેડફી નાખે. ગુણાતીતાનંદ સ્વામીએ જેમ ત્રીજા પ્રકરણની અંદર વાત કરીને કે એક વખત એક વૈષ્ણવ શેઠ હતા, ફરતા ફરતા હેમ ગોપાળના વનમાં જતા રહ્યા અને ત્યાં એને જે છે ચંદનનો ધૂપ થતો એવી સુવાસ આવી. અને થયું કે આ જંગલની અંદર કોણ એવો વૈષ્ણવ હશે કે જે અહીંયા ચંદનનો ધૂપ કરે છે. એટલે એ જે છે જ્યાંથી આ સુવાસ આવતી ત્યાં ટ્રેસ કરતા કરતા ગયા અને જે જગ્યાએ હતું ત્યાં એક કઠિયારો હતો અને એને ત્યાં પેલું લાકડું બળતું હતું અને એમાંથી આ સુવાસ આવતી. પેલા વૈષ્ણવ શેઠે કીધું કે ભાઈ, આજે છે તું લાકડું બાળે છે કે છે, તો મને એનો ટુકડો આપને. કે લઈ જાઓ કે કાકા, અમે તો આવા છે ને જંગલના જંગલ બાળી નાખ્યા કે છે.
એને ખબર નથી કે આ ચંદનનું લાકડું છે. અને પછી ગુણાતીતાનંદ સ્વામીએ કીધું કે એ શેઠે ચંદનનું લાકડું જે થોડું ઘણું વધેલું એ ઘેરે લઈ ગયા, એને ઓરસિયા પર ઉતારી ઠાકોરજીનું અર્ચન પૂજન કરે. અને આ બધું કરતા કરતા જ્યારે એનું શરીર શાંત થયું ત્યારે ભગવાનના ધામમાં ગયા. ગુણાતીતાનંદ સ્વામી બોલ્યા કે આ હેમ ગોપાળ વનને ઠેકાણે છે ને આ સંસાર છે કે છે, અને આપણું આ શરીર છે ને એને ઠેકાણે ચંદનનું લાકડું છે. અને પેલા કઠિયારાની જગ્યાએ આપણે છે કે જેમ પેલા કઠિયારાએ કોલસા પાડવા માટે ચંદનના લાકડા બાળી નાખ્યા. આપણે વિચાર કરો, કોલસા પાડવા માટે ચંદનના લાકડા બળે ખરા? આપણે ચંદન અત્યારે કેટલું મોંઘું આવે છે, અને એ ચંદન ઠાકોરજીના વાઘા જ્યારે કરવામાં આપણે વાપરીએ એટલું ચંદન મોંઘું, હવે એના કોણ કોલસા પાડવાના? અત્યારે આપણે વિચાર કરો, ઠાકોરજીને પેલું જે છે પેસ્ટ લગાડીએ છીએ ચંદનના વાઘા કરીએ, એની આટલી એક ગોટી પણ આપણે રૂપિયા 1.25 રૂપિયા મળે છે. આટલું મોંઘું ચંદન, પણ એને ખબર નથી, એને ખબર નથી. ગુણાતીતાનંદ સ્વામીએ કીધું કે આપણે પણ જે છે સંસારની અંદર આ મનુષ્ય શરીર આવું મળ્યું, પણ ચંદનના લાકડા જેવું, પણ આપણે જે છે લોક ભોગ, સગા સંબંધી, દીકરા દીકરી, પુરુષ કલા, આપણે કહીએ ને પુત્ર કલાતરાદિક, એની પાછળ આપણે આ ઘસી નાખીએ છીએ. શરીર શું ઘસી નાખીએ છીએ, અને અંતમાં આપણે જે છે અંજામ હાથમાં આપણી પાસે કશું જ આવતું નથી. એકવાર યોગી બાબા ગોંડલની અંદર હતા, અને ઘણા વર્ષો પહેલા આફ્રિકાના ત્યાંથી જે છે પેલા યુવકો એક હસ્તલિખિત અંક લખેલો હતો, અને હસ્તલિખિત અંકની અંદર સારા સારા શીર્ષક સાથે નાના નાના પ્રસંગો લખેલા હતા. અને એમાં પછી એકદમ એક પ્રસંગ આવ્યો, એમાં લખેલું હતું, એનું ટાઇટલ જાગો જાગો જે છે. અને પછી અંદર એ વાર્તા લખી કે એને પેલો જે ચોર આવે છે અને એની અંદર પેલા જે છે ઊંઘી જાય છે અને બધું ચોરી જાય છે, એટલે જાગો જાગો જ્યારે નીકળી જાય પછી વાત થાય. આટલા પ્રસંગ પછી યોગી બાપાએ મોટેથી બોલ્યા જાગો જાગો. પછી એટલી વારમાં થોડીક વાર પછી છે ને ત્યાં એક બીજો લેખ હતો, એ અમેરિકાના એક પ્રેસિડેન્ટનો લેખ હતો. હવે એણે એટલું મોટું બધું અમેરિકામાં કામ કરેલું ને એ બધું, સ્વામી તરત બોલ્યા આમાં શું આવ્યું કે આ તો દેશના માટે મર્યા તો નરકમાં જાય, એ કાઢ નાખો, આપણે પેલું વાંચો લો. ગમે એવું એણે એનું જીવન જે છે આ ભલે પેલા એના અર્થે, પણ એની ફલશ્રુતિના દ્રષ્ટિએ જોઈએ તો એની પાસે શું આવે? કંઈ નહીં. અને એટલા માટે કે ના નહીં કરવાનું નથી એમ નહીં, પણ આપણે જે આજે કરવાનું છે ને એ ઘણું બધું રહી જાય છે. ગુણાતીતાનંદ સ્વામીએ હંસરાજભાઈ માણાવદરના હતા, અને જ્યારે ત્યાં જુનાગઢ દર્શન કરવા આવ્યા ત્યારે સ્વામીએ સહેજે કીધું કે હંસરાજભાઈ, તમે આ પટલાઈની અંદર આ લોકોની જે બધી આ વહટી કરવામાં તમારે જે કરવાનું છે ને એ તમે રહી જાય છે. કે આજે કોકના પક્ષે ન્યાય થશે એને તો આનંદ થશે, પણ જે સામેવાળા પક્ષને અન્યાય લાગશે એટલે તમને એની સાથે વેર બંધાશે, વગર મોતે મરવાનો વારો આવશે.
અને અમે તમને એટલા માટે કહીએ, સ્વામી આટલું બધું આગ્રહથી ક્યારેય કોઈને નહીં કહ્યું. પણ ગુણાતીતાનંદ સ્વામી શું બોલ્યા કે તમે જુઓ, આ તમારા જેવા હરિભક્તો સામે બેઠેલા, એની સામે અંગુલી નિર્દેશ કરીને ગુણાતીતાનંદ સ્વામીએ કીધું કે જુઓ, આ ચરોતરના અમીન પાટીદાર, આજે વાઘજીભાઈ વસોના છેક દૂરથી અહીંયા સમાગમ કરવા આવે છે. આ નવ લખાના આસામી એવા જે શિવલાલ શેઠ એ અહીંયા આગળ સમાગમ કરવા આવે છે. તમે આ મંજી ઠક્કર, આ નથુ પટેલ, આ બધા દૂર દૂરથી આવે છે. તમે તો અમારા દેશના છો અને સમાગમ કર્યા વગર રહી જાઓ છો, એટલે અમને મનમાં થાય છે અને અમે તમને કહીએ છીએ. પણ હંસરાજભાઈને આ લોકની મોટપનો અહંકાર, અને એણે કીધું સ્વામી તમે કહો બરાબર છે, પણ હું આવીશ, સમય કાઢીને આવીશ. પણ એ ક્યારેય આવી શક્યા નહીં. અને છેવટે એક વખત એક જમીનના આ ન્યાયની અંદર એક જણને અન્યાય ખેડૂતને થયો, પોતાના ઘરે જમવા તેડાવ્યા, ઝેરવાળા લાડુ કરી એને મારી નાખી. હાથમાં શું આવ્યું? એટલે ગુણાતીતાનંદ સ્વામી કહ્યું ને કે આ દુર્લભ વસ્તુ આપણને મળી, મનુષ્ય શરીર મળ્યો, એનો યોગ્ય દિશામાં ઉપયોગ. આપણે જે મોટા ભાગ્યશાળી માનીએ છીએ એ દ્રષ્ટિકોણથી મુમુક્ષુતા, અને પછી જે છે સાચા સંત. હવે સત્પુરુષના પ્રસંગે કરીને જ આપણી અંદર મનુષ્યત્વ પણ આવે છે અને મુમુક્ષુતા પણ આવે છે. આજે આપણે વિચાર કરીએ કે એવા આપણને સત્પુરુષ મળ્યા. આજે જો વિચાર કરીએ કે એવા સત્પુરુષ મળ્યા, યોગી બાપા જ્યારે 70ની સાલમાં ત્યાં 60ની સાલમાં આફ્રિકા ગયેલા, ત્યારે એ વખતે એક જે છે યુરોપિયન હતા અને અહીંયા આગળ એમણે જે છે આપણે અહીંયા એક સારી સંસ્થા આધ્યાત્મિક ચાલતી હતી એની સાથે સંકળાયેલા. પણ એણે સંતોને અને હરિભક્તોને વાત કરેલી કે હું ઘણું ફર્યો, હું ઘણું રખડ્યો છું અને ત્યારે મને જે છે હાથમાં કશું આવ્યું નહોતું. તો તમે નસીબદાર છો કે તમને આવા સત્પુરુષ મળ્યા છે, તો તમે હવે બીજા બધામાં સમય ગુમાવશો નહીં, પણ એને જે છે ઓળખીને સમાગમ કરી લેજો. હવે આપણે જે છે એક નસીબદાર શું છે, એવા સત્પુરુષ મળ્યા. લૌકિક દ્રષ્ટિએ આપણે જોઈએ ને કે આપણી પાસે કોઈ બીજો એવી જે છે ઘણાની કે બધાની સરખી પરિસ્થિતિ ના હોય, કોકને સાયકલનો વેત ના હોય, કોકની પાસે સ્કૂટર હોય, કોકની પાસે મોટર હોય, એ બધું હોય, કોકની પાસે ન પણ હોય, તો એ લૌકિક તો આપણે પૂર્વે જે કર્યું છે એ પ્રમાણે આપણને મળ્યું. પણ સત્પુરુષ તો બધાને સરખે ભાગે મળ્યા છે, સત્પુરુષ તો બધાને સરખે ભાગે માંગેલા છે. હવે જેને જેવી ઓળખાણને જેવું એની સાથેનું અનુસંધાન, એવો એને આનંદ આવે. બધાને સરખો આનંદ નથી આવતો. એનું કારણ શું? જેમ ભગતજી મહારાજ હતા, ગુણાતીતાનંદ સ્વામી આમ જતા હતા અને ભગતજી મહારાજ જે છે આમ ચાલતા જતા, સ્વામી ગાડામાં હતા અને મહિમાની વાતો કરતા. ગુણાતીતાનંદ સ્વામીએ પેલા બાજુમાં એક હરિભક્ત શિવલાલભાઈ હતા, એને કીધું કે આ પ્રાગજી ચાલે છે એને કોને અહીંયા આગળ ભેગો બેસી જાય? ત્યારે કીધું પ્રાગજી ભગત તમને બોલાય. કે ના ના, ગુણાતીતાનંદ સ્વામીની ગોદડીમાંથી છે ને અનંત સૂર્યના તેજ નીકળે. હવે એને આવો અનુભવ થતો. અને બીજા બધા મોટા ભાગના તો આપણા જેવા જ હતા, એને એક આજ્ઞાનો તેજ નતું દેખાતું. વિચાર કરીએ તો જો ભગતજી મહારાજ નહીં સ્વામી મળેલા, જાગા સ્વામી નહીં સ્વામી મળેલા, બીજા બધાને મારા તમારા જેવાને મળેલા, આનંદ બધાયનો જુદો જુદો હતો. જ્યારે ભગતજી મહારાજને વિમુખ કર્યા તો મંદિરને બહાર બેસીને ગુણાતીતાનંદ સ્વામી જાય, જો આ હાલે છે અક્ષર, આ ચાલે છે અક્ષર, આ જાય છે અક્ષર. હવે એને બહાર બેઠા બેઠા આનંદ હતો, ભેગા ફરવાનો અક્ષરનો આનંદ હતો નહીં. એનું કારણ શું છે? ઓળખાણ નથી. આ ઓળખાણ નથી. ઓળખાણ ના હોય એટલે આપણને જે વસ્તુ હોય ને એનો જે આનંદ આવવો જોઈએ એ આવે નહીં. તો ગુણાતીતાનંદ સ્વામી એટલે જ કીધું ને કે ભગવાનને સત્પુરુષ છે ને ચિંતામણી છે, પારસને ચિંતામણી, પણ એ બાળકના હાથમાં છે, બાળકના હાથમાં. આ નાનું બાળક હોય, હવે એને તમે ચિંતામણી કે પારસ કે અત્યારે પારસ ચિંતામણીની વાત જવા દો, પણ સારામાં સારું મોંઘું ઘડિયાળ સિટીઝન જેવું, રાડો જેવું, અથવા તો પેલું જે છે રોલેક્સ જેવું 1.5 લાખ રૂપિયાનું ઘડિયાળ આવે એ એને આપો છો, શું કરશે? નાનું પેલું ધાવણું બાળક હોય એને આપો, પાદરું મોઢા મૂકશે, એને કોઈ અનુસંધાન એ નથી. ત્યારે જો આપણે વિચાર કરીને કે વસ્તુ ગુણાતીતાનંદ સ્વામી ને કે ભગવાનને સંત છે ને એ ચિંતામણી જેવા, પણ ચિંતામણી ખરી, પણ બાળકના હાથમાં છે. આપણે બધા બાળક જેવા, આપણા હાથમાં ચિંતામણી, પણ એ ચિંતામણીની ઓળખાણ નહીં, એટલે આપણને બીજી બધી ઘણી ચિંતાઓ રહી જાય. ચિંતામણીની ઓળખાણના અભાવે ચિંતા રહી જાય. નહીં તો ભાદરાની અંદર ડોસાભાઈ હતા. ડોસાભાઈ છે ને 3 દિવસના જૂના રોટલા ખાતા. 3 દિવસના જૂના રોટલા ખાય, એની ઉપર પાછું ઘી પણ નહીં ચોપડવાનું. ઘી વગરના કોરા આપણને ગમે નહીં. હું જ્યારે ઘણા વર્ષો પહેલા સારંગપુર હતો અને એ વખતે છે ને ત્યાં ચરોતરની એક બસ આવેલી ત્યાં સમૈયા માટે. એમાં એ હરિભક્ત મને ઓળખતા, જમવા બેઠેલા અને મને કે બીકે સ્વામી અહીંયા આવો. મેં કહ્યું શું છે? કે મારી ખીચડી છે ને નિશાસા નાખે. બોલો મારી ખીચડી નિશાસા નાખતી હશે? માણસ તો નિશાસા નાખે, ખીચડી કેમ નહીં નિશાસા નાખે? મેં કહું કેમ ખીચડી ને? સ્વામી જો મારી ખીચડી નિશા. મેં કહું મને ખબર હોય કે ઘી નથી, જો આ એને ઘી વગર નિશાસા નાખતી, એની ખીચડી ઘી વગર નિશાસા નાખતી હતી. તો પેલા ડોસાભાઈ તો લુખા રોટલા ખાતા, 3 દિવસના જૂના ખાતા હતા. ત્યાં આગળથી નીકળ્યા ને કોકે કીધું ડોસાભાઈ લુખું ખા, કે લુખું તો તમે ખાઓ છો. કે હું તો ભગવાનને સંભાળીને ખાઉં છું ને એટલે લુખું ખાતો. એને મહિમા કોનો હતો? મહારાજનો. એને સ્વામી ઓળખાયા, મહારાજ ઓળખાયા, તો એને 3 દિવસના જૂના રૂખા રોટલામાં પણ એને વેડમીનો આનંદ હતો. અને આપણને ઓળખાણ ના હોય તો વેડમી હોય ને તો એ રોટલા જેવો એ આનંદ આવે નહીં. આપણને જે આનંદ ના આવે એનું કારણ જે છે એ આ છે. એટલે મહારાજે કીધું ને કે મળવું વસ્તુ એક પર્યાપ્ત નથી, ઓળખાણ હોય જોઈએ. યોગી બાપાએ જ્યારે ગઢડા પ્રથમ પ્રકરણનું 50મું વચનામૃત ત્યારે છે ને નિરૂપણ કરતા, એમાં મહારાજે કીધું કે જેને અંદર જે છે કુશાગ્ર બુદ્ધિ વાળો હોય ને એને બ્રહ્મની પ્રાપ્તિ થાય છે. તો યોગી બાપા પ્રાપ્તિનો આપણે સામાન્ય અર્થ શું? કે આપણને મળે છે.
એનો અર્થ શું થયો કે મળે છે, પ્રાપ્તિ થાય છે. પણ યોગી બાપાએ એનો અર્થ કર્યો, એની અંદર કીધું કે જે કુશાગ્ર બુદ્ધિ વાળો હોય એને બ્રહ્મની પ્રાપ્તિ થાય છે. તો યોગી બાપા શું બોલ્યા? પ્રાપ્તિ એટલે શું? કે પ્રતીતિ આવે છે. જો વસ્તુ અગત્યની આ છે, પ્રાપ્તિ તો કેટલાય થઈ, પ્રતીતિ આવે નહીં. મહારાજને કેટલાયને જે છે મહારાજની પ્રાપ્તિ થયેલી કે નહીં? આજે તો કારતક વદ બીજ છે, બરાબર છે? કાલે કારતક વદ તીજ છે. એ એટલો સ્મૃતિનો દિવસ છે કે પૂર્ણ પુરુષોત્તમ નારાયણ શ્રીજી મહારાજનો ગાયકવાડ સરકારે મહિમા સમજ્યો તો કાલે એમની મોટી નગર યાત્રાને બધું ત્યાં આગળ જે છે વડોદરામાં કાલે કે છે કાલના દિવસે એટલે કાર્તિક વદ ત્રીજના દિવસે 82ની સાલમાં મોટી સવારી કાઢેલી. હવે એ જ ગાયકવાડ સરકાર એને પ્રાપ્તિ ને પ્રતીતિ બે હતું તો આટલું બધું કર્યું. અને એના જે દીવાન હતા તો એક બાજુ બીજો પ્લોટ કરતા હતા, મહારાજને પકડવાનો, મહારાજને મારવાનો, બે પેરેલલ જતું હતું. જો વિચાર કરો, એટલે એકલી પ્રાપ્તિ હોવી એનો કઈ અર્થ નથી, પ્રતીતિ. યોગી બાબા એટલે શું કહેતા હતા કે પ્રતીતિ આવે છે. તો મહારાજના સમયની અંદર તમે જુઓ એ દીવાનને પણ મહારાજની પ્રાપ્તિ થયેલી હતી. તમે જુઓ કે અમદાવાદનો સુબો હતો, એને પણ મહારાજની પ્રાપ્તિ થઈ હતી. શું કરતા હતા? મારવાના પ્રયત્ન કરતા હતા. અહીંયા આગળ ગામ તમે જોઈએ કે રણુ ગામ પાદરા બાજુમાં, તો પેલો કાનોબા હતો, એ મહારાષ્ટ્રીયન, એને પણ મહારાજની પ્રાપ્તિ થયેલી. એને શું હતું મનમાં કે આ ભગવાન છે, એના બહુ આશ્રિતો છે, તો આપણે એને પકડીને જેલમાં પૂરી દેવા, અને પછી એના જે જે ભક્તો હોય એની પાસે રૂપિયો રૂપિયો ફી લઈને દર્શન કરવાનો. એને જો મહારાજમાંથી ધંધો કરવો હતો, વિચાર કરીએ ને, એને મહારાજમાંથી પણ ધંધો કરવો હતો, વિચાર કરીએ. પણ આ ભગવાન જે છે કોઈના એમાં આવે ખરા? પેલા રાતો રાત શ્રીજી મહારાજ નીકળી ગયા ને જેલમાં પૂરેલા, તો બહાર પેલા જે બધા વોચમેન હતા ને, મહારાજે એટલી બધી ઊંઘ નાખી દીધી ને એને કોઈ સેડેટિવ ગોળી લેવી ના પડી, મહારાજના સંકલ્પથી સેડેટિવ, એવા ઊંઘી ગયા ને ખબર ના પડી. મહારાજ નીકળી ગયા, બ્રહ્મચારીને ત્યાં આગળ રાખ્યા, ઊંઘતા હતા. મહારાજ કે ભલે પડ્યા રહ્યા, લાગવું જોઈએ ને કોક છે અંદર જે છે. અને મહારાજ તો નીકળી ગયા. સવારના પછી પેલા એ જોયો ત્યારે પછી મહારાજ તો મળે નહીં, અને એના બદલે ખાલી સેવક હતા. પેલા કાનોબા કહે છે અને મારે હું કાઢી મૂકો. પણ જો વિચાર કરીએ, એને મહારાજ મળેલા પણ શું પ્રાપ્તિ? અને જેને સામે મળ્યા મહારાજ, તો દાદા ખાચર મહારાજ મળ્યા, એને આખું પોતાનું વિચાર કરો, સર્વસ્વ આપી દીધું. ઓળખાઈ ગયા, સર્વસ્વ આપી દીધું. આપણે વિચાર કરીએ, જીવા ખાચર સારંગપુરના, સુરા ખાચર, આ બધાને મહારાજ ઓળખાયા એ વખતના હરિભક્તો, તો કેટલો બધો દિવ્ય ભાવ એને. જ્યારે શ્રીજી મહારાજ તમે જો ઓળખાણ મળ્યા, એમાં પણ ઘણી વાર છે ને આમ આપણે અત્યારે છે ને મેડિકલની અંદર એડમિશનમાં છે ને અડધા અડધા માર્ક માટે રહી જતા હોય છે. તો જ્યારે શ્રીજી મહારાજ છે ને ત્યાં આગળ ગઢડા બહુ રહેતા, તો ઝીણાભાઈ દરબાર મહારાજને કહ્યું, મહારાજ તમે અહીંયા આગળ દાદા ખાચર ત્યાં રહો તો એ જ ભક્ત, અમે બીજા ભક્ત નહીં. કે મહારાજ કે તમે ભક્તો, અમે એ બાજુ આવીશું ત્યારે તમારે ત્યાં અમે આવીશું. પછી મહારાજે ત્યાં આગળ કાર્યક્રમ ગોઠવ્યો, ઝીણાભાઈ દરબારને ત્યાં આગળ ગોઠવ્યો. તો મહારાજ તો છે ને બહુ મશ્કરા, હા હા હી ને એવું બધું કરે, એની એ દિવ્ય આનંદ કરાવીને સ્મૃતિ આપતા. બાકી આપણે જેમ કે ઠઠ્ઠા મશ્કરી કરું ને, એની ઠઠ્ઠા મશ્કરી એ દિવ્ય હતી. જો અહીંયા આગળ છે ને એક પેલા યુવક આવ્યા છે અને એને એની પાછળ ઇંગ્લિશમાં લખ્યું છે દિવ્ય ભાવ લખેલું છે. ઇંગ્લિશમાં શું લખ્યું છે? દિવ્ય ભાવ. હવે આપણે આ લોકો ઇંગ્લિશ વાળા સ્પેલિંગ શું કરે છે? DIVYA કરે છે. આમ તો દિવ્ય છે, તો દિવ્ય અભાવ થઈ ગયો ને, અભાવે દિવ્ય. આપણે જે છે અભાવ લઈએ ને, દિવ્ય અભાવ જે છે, તો અભાવ પણ દિવ્ય એની અંદર. મહારાજનું હસવું કરવું બધી ઠઠ્ઠા મશ્કરી દિવ્ય. તો મહારાજ ઠઠ્ઠા મશ્કરી કરતા હતા. ઝીણાભાઈ એકદમ આવ્યા અને એકદમ આ બધું જોયું ને, શ્રીજી મહારાજને શું કીધું, મહારાજ આ કાઠી દરબારનો દરબાર ગઢ નથી, આ ગરાસિયા દરબાર, અહીંયા આગળ હા હા હી હોય. મહારાજ કે અમારી ભૂલ થઈ, જો આ એક માર્ક માટે રહી જાય. શું એક માર્ક માટે રહી ગયા? જ્યારે મહારાજે ત્યાં આગળ ઉપાડ કર્યો, મારે લગ્ન કરવા છે, લગ્ન કરવા પેલું ફૂલેકું કોકનું નીકળ્યું, તો ત્યાં આગળ પછી આદિવાને તૈયાર કર્યા. ઝીણાભાઈ આમ ઊંડા ઉતરી ગયા. મહારાજના ખરેખર ભક્ત હતા, મહારાજ એને વખાણે છે વચનામૃતની અંદર. પણ જો આ અડધા માર્ક ને એની અંદર, અને આ બાજુ તમે જોયો તો પર્વતભાઈ ને એ લોકોને કીધું તારે માયારામ ભટ્ટ, માયારામ ભટ્ટ કે હું તો હવે વાંઢો છું, ને મારી દીકરી તો મહારાજને પરણાવી દે. પર્વતભાઈ કે મારે દીકરી નથી તો હું પરણાવી દે. અને આ બાજુ એમણે જયારે બેન હતા, મહારાજ પરણવા તૈયાર થયા, એમણે બહાનું કાઢ્યું અદીબાને પૂછો, કારણ કે અદીબા કદાચ ના પાડશે, કે અમે પૂછીને આવ્યા ને એ હા પાડે, ખલાસ થઈ ગયું. પરાણે હા પાડી, પણ શ્રીજી મહારાજની અંદર જો એને પણ પ્રાપ્તિ ઓળખાણની અંદર, તો ઝીણાભાઈ દરબારની સરખામણીમાં આપણે ક્યાં છે હવે વિચાર કરો. આપણે પ્રાપ્તિ થઈ છે ઓળખાણની અંદર, આપણે ક્યાં છે? આ જે બધો એક વિચાર કરવાનો. ત્યારે જે શંકરાચાર્યએ જે કહ્યું ને કે મનુષ્યત્વ, મુમુક્ષુત્વ અને મહાપુરુષ સમાગમ, આ બધું જે મળવું દુર્લભ, કે મોટા પુરુષ મહાપુરુષના આશ્રય આપણી અંદર મનુષ્યતા પણ આવે, આપણી અંદર તમે જોઈએ ને મુમુક્ષુતા પણ એ આવે છે. બાકી સહેજે આવતું નથી, પણ એવા પુરુષ સામે મળવા જોઈએ. આપણે વિચાર કરીએ કે આપણે એવા સદનસીબ કે આપણને એક પરંપરામાં એવા પુરુષ આપણને આપી દીધા, એવા પુરુષ આપી દીધા. તો પુરુષ આપણી પાસે હોવું એ પર્યાપ્ત નથી. એકવાર એ પુરુષ એવા મળ્યા પછી એને ઓળખીને આપણને છે ને આ લોકનું બધું ભેગું કરવાના આશીર્વાદ હોવા જોઈએ નહીં. આપણે બધું આવું બધું હોય છે કે આ બધું ભેગું ભેગું કરીને શું મોટા પુરુષ આશીર્વાદ આપે કે ભાઈ આ તારું થઈ જશે, ભેગું કર. પણ પછી શું છે? હમણાં અમારી પાસે એક બુક છે અને એ બુકની અંદર એનું શીર્ષક શું છે કે when the game is over it all goes back in the box.
એની અંદર આ એક એવો ભાવ છે કે જેમ પેલે ત્યાં અમેરિકામાં મોનોપોલી નામની ગેમ રમવાની આવે છે, અહીંયા આપણે પેલી વ્યાપાર નામની ગેમ આવે. હવે વ્યાપાર ગેમ પેલી બોર્ડ પર હોય અને એ વ્યાપાર ગેમની અંદર શું બધા ચિત્ર હોય ને, એક મોટો બંગલો હોય, પછી પેલું મોટું જમીન જાગીર હોય, મોટર હોય, આવું બધું બધું હોય. એમાં રમવાવાળા જે હોય ને એ પેલા અંદર એક અંદર પાછી બેંક હોય, એટલે બેંકમાંથી પાછા લોન લે અને પછી એ રમે. પેલી ડીશ આમ પછાડે, એના જે આવ્યો કે 3 પડ્યું, 4 પડ્યું, તો આમ ફરે અંદર. એમાં વચ્ચે ત્યાં આગળ ધારો કે એક મકાન આગળ એનો નંબર અટક્યો અને મકાનની કિંમત શું છે, તો કે ભાઈ 5,000 રૂપિયા. હવે તારી તાકાત છે, ખરીદવી છે? તો જે માણસ છે ને આમ જીગરથી રમે ને આમ બધું ખરીદતો ખરીદતો જાય, આખું બોર્ડ પછી એ થઈ, એટલે કે ને કે he becomes the master of the board. એને માસ્ટર ઓફ the board કહેવાય. હવે આખું બોર્ડ એના હાથમાં આવે પછી આપણા જેવા પછી ખાલી થઈ જાય ને. પણ એ બધું જ જે છે આખું માસ્ટર ઓફ the board થયા પછી એની અંદર કહે છે કે ગેમ પૂરી થાય પછી શું, જેટલું બધું જે ભેગું કરે એટલે ક્યાં જાય? એના બોક્સમાં જ જાય. છેવટે જાય ક્યાં? તો બોક્સમાં. બધું જ ભેગું કર્યું રમી રમીને. એમ આપણે આ લોકની અંદર પણ આ એક માસ્ટર ગેમ છે, એનું માસ્ટર બોર્ડ છે. આપણે આ કર્યું, આ ગાડી કરી, આ બંગલો કર્યો, આ બધું અલ્ટિમેટલી જાય ક્યાં? તો કે ત્યાં આગળ છે ને જેરુસલામની અંદર એ લોકો જે છે એના જે બધા આશ્રિતો યહૂદી હોય ને, તો બહાર દુનિયામાં હોય બીજા પૈસે ટકે સુખી હોય, તો જેમ આપણે ગામમાં મંદિર બનાવીને એમ એ લોકો એ લોકોનું મંદિર ત્યાં જેરુસલામમાં બનાવે, ત્યાં આગળ એવી માનતા કરીને. એમાં જે જર્મનીનું બુડાપેસ્ટ છે અને ત્યાંના લોકોએ એક મોટું ત્યાં સિનેગોગ એને કહેવાય બનાવ્યું છે. હવે સિનેગોગની અંદર ત્યાં પેલો ગાઈડ છે, પછી બતાવે કે આ અહીંયા આમ છે તેમ છે. એ લોકોએ એક ખાલી છે ને પેલું કોફિન રાખેલું છે, બોક્સ. ત્યાં આગળ એ લોકો જે ક્રિશ્ચન હોય ને બધાને શું છે, દાટવા માટે પેલું બોક્સ હોય અને એને જે છે કોફિન કહેવાય. એની અંદર એને સુવાડી કરી અને પછી એને જમીનમાં દાટી દે. તો એ ખાલી બોક્સ રાખે છે. તો પછી પેલા કે આ ખાલી બોક્સ શું છે? તો કે ભાઈ છેલ્લે આપણે ક્યાં જવાનું છે? આ બોક્સમાં જવાનું છે. કે છેલ્લે આપણે આ બોક્સમાં જવાનું છે. આ બધું જ હશે ને, પણ છેવટે છોડીને ક્યાં જવાનું? આ બોક્સમાં જવાનું. એ અનુસંધાન આપણે રાખવાનું છે. ત્યારે આપણે કહ્યું ને કે બધું જ ભેગું કર્યું પણ હાથની અંદર આપણે જે છે બીજું કંઈ ના હોય તો એનો અર્થ નથી. એટલે આપણે જે કહ્યું ને કે જે સત્પુરુષ અહીંયા આગળ જે મળવા એ અતિ અગત્યના છે અને જે ભગવાન મળવા એ અતિ અગત્ય. કહ્યું ને દુર્લભમાં દુર્લભ સત્સંગ, દુર્લભમાં દુર્લભ એકાંતિકપણું, દુર્લભમાં દુર્લભ મનુષ્ય દેહ, દુર્લભમાં દુર્લભ ભગવાન. ગુણાતીતાનંદ સ્વામી કીધું કે આ ચાર વાત આપણને મળી રહી છે. હવે મળી રહી છે એને ઓળખીને આપણે એના જે યોગ્ય રીતે ઉપયોગ કરીએ. આપણે ભગવાનને સત્પુરુષ મળ્યા, એનો યોગ્ય રીતે ઉપયોગ શું કર્યો? આપણા પોતાના અંતઃશત્રુઓ એ દૂર થાય એના, બીજું એની પાસેથી નથી માગવાનું.